टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધર્માંતરણ એક એવો શબ્દ જેનો સાચો અર્થ થાય છે કે જો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ધર્મથી દુઃખી છે તો તે પોતાની સૂઝબૂછથી અને સમજણપૂર્વક પોતાનો ધર્મ પરિવર્તન કરી શકે છે. પરંતુ હાલમાં આ વ્યાખ્યાનું કોઈ પણ અમલીકરણ નથી થઈ રહ્યું, જેમાં વિધર્મીઓ રાજ્ય અથવા દેશના પછાત વિસ્તારમાં રહેતા લોકો અને આદિવાસી પ્રજાને ટાર્ગેટ કરે છે, તેમને લોભ લાલચ આપે છે કે જો તમે અમારા ધર્મમાં આવશો તો તમને ફાયદો થશે. ત્યારબાદ તેમનું બ્રેન વોશ કરવામાં આવે છે અને છેલ્લે તેમનું ધર્માંતરણ થાય છે. આવું જ એક ધર્માંતરણનું મસ્ત મોટું રેકેટ નડિયાદમાંથી ઝડપાયું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. નડિયાદ શહેરમાં રામ તલાવડી વિસ્તારમાં છેલ્લા ત્રણ વર્ષથી ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલી રહી હતી, જેમાં સ્ટીવ નામનો એક વ્યક્તિ જે રાજ્ય અને તેની સાથે રાજ્ય બહારના લોકોને રામ તલાવડી વિસ્તારમાં લઈને આવતો હતો. તે લોકોનું બ્રેઇન વોશ કરવામાં આવતું કે ભાઈ તમે લોકો પણ ઈશુના માર્ગે આવી જાઓ અને પ્રભુ ઈશુની પ્રાર્થના કરો તો ચમત્કારથી તમારું જીવન પણ સુધરી જશે, તમારા પ્રભુ ઈશુની કૃપા થશે અને તમને સ્વર્ગની પ્રાપ્તિ થશે. હવે આ સમગ્ર પ્રવૃત્તિની માહિતી હિન્દુ સંગઠનોને થઈ અને આ જગ્યાએ ધર્માંતરણની પ્રવૃત્તિ થઈ રહી છે અને તેમણે તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરી દીધી. જો કે પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા કે આટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલી રહી છે તો પોલીસ શું કરી રહી હતી? હવે આ પ્રવૃત્તિની જાણ પોલીસને થતાં તેમણે તપાસ શરૂ કરી, જેમાં આ રેકેટનો મુખ્ય સૂત્રધાર સ્ટીવની ધરપકડ જે છે તે કરવામાં આવી અને જે બાદ પોલીસને તપાસ દરમિયાન મોટા ખુલાસા કર્યા કે આ રેકેટના તાર રાષ્ટ્રીય જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી જોડાયેલા છે. તો બીજી બાજુ પોલીસ આ રેકેટમાં નેપાળનું કનેક્શન શોધવાના પ્રયત્નો પણ કરી રહી છે. તો આ રેકેટ મુદ્દે પોલીસે શું કહ્યું સાંભળી લો.
તારીખ નવ સપ્ટેમ્બરના રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ. એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા, જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે જેમનું નામ છે સ્ટીવન મેકવાન. તેઓ ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, આણંદ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા. તેઓને ચમત્કાર, લોભ, લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઓછા હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી. અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફોટે અને ફોટોસ પણ મળી આવે છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે, જેમાં એવો બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી, એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે, ચેરિટી કમિશનર, એ એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે. ફાઇનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું. એમના બેંક એકાઉન્ટની તપાસ કરતાં તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે. જેઓ એઝ સચ કોઈ બીજો કોઈ ધંધા કરતા નથી, પરંતુ આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અમે માની રહ્યા છીએ. આ બાબતની અગાઉ આગળ અગાઉ તપાસ કરવામાં આવશે. સ્ટીવન મેકવાન એક અહીંયા ઘર ભાડે રાખી અને જે સંસ્થાનું નામ આપ્યું એ સંસ્થાના ચેરમેન ટ્રસ્ટીના હોદ્દાની રૂએ આ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા. અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાઇબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા. ઇવન એઓ નેપાળનું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે. પોલીસને જે છે આમાં આ કામના એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ, એઓએ આ બાબતે આ પ્રક્રિયા બાબત આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરેલી. એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે જે ડેટા મળ્યો છે એમના મોબાઈલમાંથી, એમાંથી એ વિગતો ચકાસવામાં આવશે. હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે, પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવી શકે છે.
અત્યારે કેટલા લોકોની ધરપકડ?
અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે.
આ ત્રણ વર્ષની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે, કેટલી સંખ્યા છે આશરે?
ટોટલ અત્યાર સુધી અમે લોકોએ સાત બેચ નું ધર્માંતરણ કર્યું છે. એ વિગતો આપને અમે ફરીથી આપીશું. અન્ય જિલ્લાઓના કનેક્શન એટલે મેં આપને કહ્યું એમ અન્ય જિલ્લાઓમાંથી લોકોને અહીંયા બોલાવવામાં આવતા, એટલે બેઝિકલી આ લોકોની પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી, પણ જે જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું એ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ઇવન ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ આ લોકોને બોલાવવામાં આવતા.
પોલીસના જણાવ્યા અનુસાર આ તપાસ દરમિયાન તેમણે મુખ્ય સૂત્રધાર સ્ટીવના બેંક એકાઉન્ટમાં એક કરોડથી વધુ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન મળી આવ્યું છે. તો હવે જોવું રહ્યું કે પોલીસ દ્વારા આવતા સમયમાં કયા નવા ખુલાસા કરવામાં આવે છે આ મુદ્દે, અને તમને શું લાગી રહ્યું છે આ ઘટનાને લઈને ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.